હા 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 હા, આવા તાપની તો સાર લેવે ને એ તો માથાનો ઝાટકો છે. પેલા તો પછી હવારો માગા તો નીકળી જાય છે જે પદના આવે તો કુએ જાવે. શું કામ હતું? આ તો ઊંઝા કે ચાર આવતા રે. એ ઓય ને ઊંઘારે ચીંચવા આલો, હમણાં નવ નવ કોમ પડાવી જઈને પડ્યા છે. શું છે?
સાઈડના પુટકા લાવી ગયો.
ના ના, તાર ઊંઝા પડ્યા છે. તમે કાંઈ ઉપાડવા આવો છો કે?
એમ નહીં કહેતા ખાઈયા
તો લાયા છે ને નિયારે કરી ગયા.
નિયાર કરી દે ને, હવે એ નિયાર ખાઈ દે ને તો ઢોરા પાડી પડે.
અમે પાવે છે કાંઈ નહીં પાતા.
પાવે તો છે, તો નિયાર કર્યો તારનો તો સુધે જ નહીં કાઢતા. 2 લીટર કાઢતા એ 1.5 લીટર કાઢવા મળ્યા.
અમે તમે કોઈ એટલું કામ કરો, તમે અમારું નહીં માનતા કોઈ.
કેમ કેમ નહીં માનતા એટલે
તો નહીં મને બધા અંબાજી છે, તમે મને અંબાજી આ લીધો છે, હેડતા ગયા બધાય.
હેડતા ગયા તને ખબર છે કેમ હેડતા ગયા છે?
કેમ ગયા છે?
એ કેમ ગોઠવે છે એટલે ખાવા સારું થઈ
એવું એવું કોઈ ના હોય, દર્શન કરવા હાવ જાય.
હે તને દર્શન નું લાગે તો આડી દાડી કુનિમ હોય છે તા હેડતું ચમ કોઈ નહીં જાતો.
હા જ કે
ભાદરવા કેમ બનાવે તારે જ ખાવા સારું થઈને ઉડીને જાય છે.
તો વધારે વસ્તી થતા હાવ જાય.
એટલે કેમ બંધ કરી નાખે તમને કોઈ બચવી ના તાકે અંબાજી
એવું કોઈ ના હોય, દર્શન કરવા જાય છે.
દર્શન કરવા.
હા જ કે
હમણે કેમ બંધ થઈ જાય તો કોઈ દર્શન કરવા ના જાય.
એ તો તમારા જેવાના વ્યાયામો છે, નરવી ખોટી ખોટી બધી.
એટલે વસ્તી
અમારે જો ખાવા જાવ, તમારે તો દર્શન કરવા જાવ તું કે
હવે તું પુણ્ય પટી જાય બધા
આ એમની શું કહેતા હોય પુણ્ય. હવે તો હેડતા જાવ, સણા તો લગતું નહીં એમ બે માઈ.
ખરા જ આવો.
હા, તમે મને 1000 રૂપિયા લેવા પડશે પાછા.
કોઈ શું 1000 રૂપિયા 10 રૂપિયા ભાડું થાય છે,
એમ છો કે એના આવડે તો 10 રૂપિયા લઈને જ
20 રૂપિયા આલ્યો તારે 10 રૂપિયા
મારે એવી ના મારે 1000 રૂપિયા તો કાલે પુણ્યમ છે પાછી.
1000 રૂપિયા હોય ત્યાં મનકન પડ્યા છે.
એમને તારી હજાર વધારે લાવ્યો છે દૂધના, અમે સારી પાડી તારે તો વધારે આવ્યો છે.
તે તરી હજાર નહીં આવ્યો ભજને લાવી નહીં આલવા પડે.
એ તો હાલવા જ વ્યવહાર હતો. અને પેલા પરખોમાં બાપડા કડિયા કોમી નહીં થતા તો હેડતા અંબાજી ગયા હતા.
પરખો તારે તો લેટવો છે, ખાવા ખાવા સારું થઈ ગયો છે.
એમ કોઈને બાળો મજૂરી જઈને તો અંબાજી નહીં ગયો તો તમે મને 1000 રૂપિયા નહીં આલી કહો.
મજૂરી દઈ ને એ હારું હારું ખાવા મળે, લાડુઆન હાડુઆન.
એવું કોઈ ના હોય, તમારે બધું વેમું છે.
તો તારે જોવું છે એટલે આ તો પરખો થાય ને ચીડી ચીડી
હા જ કે આવતા તો શું ચેડી થાય. હવે આવતા તમે રોસક નહીં રહેતા શી ખબર?
ચમ તારે મને મારવો પડે શકશો?
આ તો ભગવાન ને ખબર.
એ તો અમે શું માણસનું નક્કી હોય એ રાતે મરી જાય, અમારો આવશે મરી જાય છે.
હા, એ આવતાની વાત છોડો, મને કાલે 1000 રૂપિયા આલ દો પાછા.
20 રૂપિયા આલ્યું જાવું તો રાતે ન કોઈ નહીં.
તોરા ઉભા છે તારે છે પૂછે પાછો.
20 રૂપિયા આલું તારે જાવું હોય તો.
20 રૂપિયા કોઈ ના થાય મારે. મારે તો 1000 રૂપિયા છે કે નહીં?
50 રૂપિયા આલ્યું. હવે તારે જાવું તો જા, ન કોઈ નહીં.
1000 રૂપિયા છે કે નહીં?
નથી છે કાકામાંથી કાઢી નાલું.
તો આ ટોરે છે ને સાર પૂરો કરજો. આપે તો ઊંઝા પંખે છે ને કોઈ કરવાના નહીં.
ના હોદનું ભાજી ભાજી ખાધી.
કશું નહીં ખાવા. શું ફેર પડશે?
સમજુજી મારા બેટા તેમાં એમાં તો કેમ.
હા,
હા હા હા
અરે એ વાત તો બધી રેડી, કેમ્પી રેડી હતા, પણ મારા મને એક વાત સમજાતી નથી.
હા,
અંબે માં આપણે ગયા, પણ મારું બીડું અંબે માં પડસો ના આલ્યો.
કેમ પડતો ના? એટલે પડતો તો આલ્યો જ છે ને.
લ્યો, આ તો જાતા ખોરાક પર જ્યાં હતા તે જ છે થઈ ગયો.
એટલે અહીં તો હાથી વાત, પણ સમજુજી તમારે તમે તો મારા ઓછા શીરો ભાલ્યો નહીં, રાપટવા ચૂક્યા નથી.
અરે શીરા એમાં શું હતું ખબર છે? ઝાપડવાનું ઠીક છે, પણ શીરામાં ઘી વધારે હતું ને, જેની મારે એલર્જી છે, એટલે પાણી દેવા બંધ થઈ ગયો હતો.
એટલે તમે તો લેટવું છો, હવે ઘીના શીરાના લેટવા છો એમ કહો. હીરો મોહલા કાઢ્યા વગર.
પણ તમને તો અંદર મેં ગતું પડતો ડાલ્યો નહીં, તમે હાસા બંધી હડ્યા જ નહીં.
આજે અહીંયા તો ગરમા ગરમ ગોટા અને ગઈ એવા તો મરશે મારા બેટા તો મેં 500 ગરમ હફાક દે તો નતો ખબર ના પડે.
એ મફતનું, પણ આ મફતનું ખાઈને તો ટેચો લેવો પડ્યો છે.
હવે સંદુજી અમે તો સાહેબ મફતનું ખાધું, પણ તમે હવે ઓલા કેમ્પમાં જઈને ઓલા લાડવા મિલ્યા હતા જબલા, હવે ચૂલા ખોટું કેવરાવો મને
હા હા, અલા પરખી લાડો શા માટે મેળે તને ખબર પડે કોઈ? પેલા આપણે દોતા વસે અંબાજી વસે કોક ગોમ ખરાબ આવે એ કેમ્પ નહીં આવતા, ભૂખ લાગે તો ખાવા ચાલે.
એમ તાર ચોખટ પાડો કે ખોટા મારું કૂટ્યા વગર.
તમે તો મારા કરતા ઘણું ખાધું, તેમાં ટેચે થઈ ગયા છો.
અલ્યા આ તો સંપલ વાજે તા એના તીર્થ છે.
પણ મારા તો એમ શાક શાક મન તો કઈ થયું જ નહીં.
તમે ક્યાંથી ખાય ખા ખા કર્યું છે, હર હર આપું છું શીરોન. તારા બેટા તમે એટલા તો લાડવામાં દબાયા આપણા 2-3 કિલો તો લાડવા દબાયા.
આપણે ભૂલ કરી મારું બેડું, પણ નહીં હરખાઈ તો કીધું જ નહીં આપણે અંબાજી જઈ.
એટલે અહીંયા નથી કીધું એ સારું છે, આપણે ભાજી વધારે આવ્યા એની વાત કરો.
એટલે એવું ના વિચારાય.
એટલે નથી કીધું એ સારું કર્યું ચંદુજી.
ઓહો, પરખીને કોકે ઠમસડ્યા શકશો ટીચે ટીચે બોલ્યા.
નકે તો ઈ જાય તો તમને ખબર નથી હતી. એટલે આ 5-5 કિલો ઈરા લાડવા જતા હોય એવા છે.
આ બધે પૂછો.
હા
હરખાઈ તો ઊંઝા હતા બાબા ખાઈ.
છે.
એ પરખા, કે વાત કરવા ગયો તો
હા, એટલે આ વાત કરવા કઈ નતા ગયા.
તે કોઈ કોઈ રાપ્યા શકશો?
ના ના, એ જેમ બે
શું છે એમ બે
એ એમ કહેતા કે અમે અંબાજી જઈને આવ્યા હતા.
અંબાજી ના
અંબાજી સમજૂતી બે ગયા હતા.
લેટુઆ તેમાં પગે હેડીએ નહીં કેતો. પેલો કેમ્પર નો ખાવા હારો થઈ ગયો હશે.
શોખ ના હેડાતું
કેવા આમ થાત આયા.
અલ્યા શોખ ના હેડા તો ખાવા તો મળ્યું. તોય સંદુદીન પૂછ્યું, સંદુદીન તો શીરો આયા કોણા મોખા હપાક હપાક દાતો તો હા ફરી કરી
અલ્યા લેટવા તેમાં તો હેડીએ નહીં કેતો.
મજા આવી ગઈ.
હા, હરમનું કાધલું પચ્ચે નીકળે.
અલ્યા ગરમા ગરમ ગોટા અને એવા તો મળતા તમારે
અલ્યા પછી મેચને લેટવા નોમ ગરમ ગરમ કરો.
એટલે કઈ હાસી વાત છે.
સંદુદીન તો પહેલથી મોટા પાણી આવે મરસા ફાળી.
અલ્યા તમે સંતો તને શરમ આવે છે હરમનું ખાતા?
એટલે આ કેટલી વસ્તી ખાતી હતી?
અલ્યા એમાં ઓલા કેમ્પે જઈને મરસા થોડા ખાઈ ગયા ને પટણી. હરા હર હવે હરખી કોઈ કેવું નથી.
અલ્યા નો મેચ ને. અલ્યા સંતો તમારે કોઈ મનતા હતી?
એટલે મોન તો નથી હરખાઈ.
હા હા.
એમાં શું હતું ખબર છે? મને વાત હવે કે કેમ મોટા મોટા છે,
અલ્યા લેટવા કેમ મોટા મોટા છે?
એટલે વગર મોન તો હારે થઈ ગયા.
અલ્યા તમે ખાવા હારું થઈને જ બી ગયા છો.
અલ્યા ખાવા નતા જ્યાં હેડીને ગયા તા, પણ કેમ ભાલે એટલે મુન સંદુદી બે ઓહટ ઓહટ કર્યા. એમાં સંદુદી હું તો રંગના રાશા પરા.
પરખાબા જેમ બે
રંગનાર રાખો ને. મારો બેટો એના બાપને ખુદા પછી નહીં લાગતા. એ અંબે
કેવું રહ્યું કો પરખાબા?
અલ્યા જબર રહ્યું. તું ચમ નતો આવ્યો?
આ મારા કાકો જ નહીં થાય તમે શું આવે?
હવે મોય પેહો માર કાકો શાર વગેરે
એટલે હરખાઈ અત્યારે તો જમાનો આવું અંબાજી હેડ્યા છે વસ્તી.
એડે ખાવા હારું થઈને તમને તેવા લેટવા હોય એવા ઈ એડે.
એટલે ખાવું એ પડે તો ભૂસી થોડું હેડા છે.
અલ્યા હમણે કેમ બંધ થઈ જાય ને તો કોઈ બચ્યું ના હેડે.
હજી કાલે અમારે તો ફેર જવાનું છે.
કે દાવાનું કાલ
સણા
ઓય સણાદર જાવું છે કાલે
મારે
સણા અમને તો.
છે,
આવવાનું છે હો. મારે આવવાનું છે.
લઈ જશે તને. અને એમાં સંદુદી ખમણ
એટલે જેવું બેઠું હતું એવું ને એવું છે પાછું.
આ તો
મેઠું જ હોય ને લેટવું ને મફત નું ખાવા મને મેઠું જ લાગે ને.
વાપરો તો ખરી. આરે તો પેલું મોઢામાં ખાલી ખમણ કે મન તો કે નથી ભાવતું. પાંચ પાંચ દિવસો આપી ગયો.
રાખવા હારું થઈને જાય છે ને.
હરખાઈ આખી જિંદગી ઘરે કોક દાડ થઈને મફતનું ખાવા દો.
અલ્યા
હવે 12 મહિને મફત ના 3 દાડા આવે ખાવું એમાં શું વાંધો છે?
હા, કાયમ તો ખાવું છે આપણે.
આવા નુકરું તમારે મફત નો હોય નોમ મિલતું કોઈ ખારી વાતો કરજો.
કોઈ તો અંબેમાં પૈસા મેલા છે કે નહીં?
અંબેમાં એ 10 રૂપિયા મિલ્યા હશે.
ના ના,
તો ઘણા તો
તા મિલ્યા હતા?
પચાસ પચાસ રૂપિયા મેલ્યા હતા,
હવે તમે 500 500 નું ખાઈ જાય છે કે પસા પસા મળ્યા હશે.
તમે પૈસા મિલે,
પણ તે એટલા ખૂબ થઈ ગયા કે
તમે 50 રૂપિયા મિલે.
પૈસા મેલવા પડે કે
હું તો શેઠો રહીને ગબર પછી લાજીને આવશે રૂપિયા નથી મિલ્યો.
રે
અમે મને ખબર હતી તો ખાવા હારું થઈને જાય જ છે નુગરા
ગોદામ હતા જ નહીં. 3000 રૂપિયા લઈને ગયો તો સપાટા કર્યા પરા. તો લ્યા મેલું.
કને મફત નો ખાધો ને 3000 રૂપિયા તે શું ભાજ્યા?
પડી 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 ભાઈ જાય એને.
એટલે અહીંયા તો ખાવાનું હરાહર મફતનું ખાવાનું, એ ખાવાનું બે વાળું રાખવું તાર તો.
એટલે ઓથી નો મેલ ને મફત નો
અરે હડતો સંદુજી, અરે અમે નહીં વધવા જે આ પગ વાવડીને આવતા રહ્યા.
ઓથી દાદુ
ને પરખાબા કાલ મારે આબાનું છે પાછું.
અમે એટલે આ તો ન મિલે પરખા બાને.
અલ્યા કાલે હરતા તો નથી જવાના, પણ આ સંદુદીને રિક્ષા લેવાની છે ભાડાથી.
હા.
એ પરખા વાને ગિરનારમાં આવશે મેલવા દાદી.
એ તો અત્યારે લઈ જાય તૈયાર રહે તૈયાર.
કાલ અંબાજી અંબાજી.
અરે પછી હેડ તો તમે. એટલે આ તો વાસી દાદી થોડા પાદી.
એ 1000 કોક
હા, મન આલ્યા પૈસા.
એ છોકરા, 1000 કોક લાવજે રા.
હા.
એટલે આ વાસી દાદી એ પગે હમે કરી આવો.
હો.
એ 1000 રૂપિયા લાવજે રા.
લુગડા.
અલ્યા સંદુજી, આ મારો ઓછો હરખાઈ આટલો બધો કેમ ગરમ થઈ ગયો?
હા, હવે ઈ સમજાતું નહીં.
અલ્યા 2 વર્ષ તો અમે ગયા ને અંબાજી, તાર તો એ કેમ્પે ને કેમ્પે રાપટવા જાતો રહેતો.
હા, એટલે આપણે ચમ રીતે ખબર છે, આપણે કેવા નથી રહ્યા.
એટલે મેન હનો તો મને આદત છે.
પણ હું કેવા ના રહ્યા આપણે.
એટલે આ બાટલી ને ચોકલેટો ને ગોદા ફરી ફરીને ખાતો ગયો.
કશો વાંધો નહીં, જો ગરમ આપણે જઈને આવ્યા.
આવો આપણે શું હતો?
હા, મારો.